Shakkariya બાફવાની આ એકદમ નવી ટ્રીક છે અને સાથે જ તે શક્કરિયામાં રહેલી રગુ પણ આપણે અલગ કાઢી લેશું તેવી પણ ટ્રીક આપણે લઈને આવ્યા છે અને સાથે એક રેસીપી પણ બનાવશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરશું. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ નવી ટ્રીક સાથે Shakkariya બાફશું અને તેની રગુ પણ કાઢશું અને એક રેસીપી પણ બનાવશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને આવતી શિવરાત્રે તમે જરૂરથી આ ટ્રીક અપનાવજો અને શક્કરિયાની આ રેસીપી પણ બનાવજો, બહુ જ સરસ એવી બને છે. તો ચલો શરૂ કરશું. તો અહીંયા મેં બે Shakkariya લીધા છે, તેને આપણે સૌથી પહેલાં ધોઈ લેવાના છે એકદમ સાફ પાણીએ, કારણ કે આપણે પાણી વગર શક્કરિયાને બાફવાના છે. તો પાણીની અંદર આપણે Shakkariya બિલકુલ નથી નાખવાના, તો ધોઈને જ આપણે શક્કરિયાને યુઝ કરશું. આમથી શક્કરિયામાં ધૂળ મિટ્ટી બહુ વધારે પડતી ચોંટેલી હોય છે, કારણ કે આ જમીનની અંદર થાય છે. જો એકદમ ચોખ્ખા કરી લીધા ને મેં, તો બંને શક્કરિયાને મેં ધોઈ લીધા છે. તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. સૌથી પહેલાં આપણે ગેસ ઓન કરી લેશું અને એક ઢોકળિયું લઈ લેશું. ઢોકળિયાની અંદર આપણે થોડું પાણી એડ કરી લેશું અને આ રીતે જાળી મૂકી દઈશું, જેથી નીચેનું પાણી ઉપર નહીં આવે. અને હવે આપણે શક્કરિયાને બે ભાગમાં કટ કરી લેશું. જો નાના Shakkariya હોય તો તમે આખા Shakkariya મૂકી શકો છો અને મોટા Shakkariya હોય તો તમે આ રીતે બે ભાગમાં કટ કરીને તમે મૂકજો, જેથી Shakkariya જલ્દી વરાળમાં બફાઈ જશે અને ખાવામાં પણ બહુ જ મીઠા લાગે છે આ Shakkariya. તો બાજુમાં થોડી જગ્યા વધી છે તો હું ત્યાં બટેકાને રાખી દઈશ. બટેકા પણ આ રીતે જ બાફવા મેં રાખી દીધા છે. ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ મીઠા લાગે છે Shakkariya અને બટેકા બંને. તો બંને વસ્તુઓ આપણે આ રીતે વરાળમાં જ બાફવાની છે, બિલકુલ પાણીવાળા નહીં લાગે અને બિલકુલ વિખાઈ નહીં જાય. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે Shakkariya કુકરમાં બાફતા હોઈએ છીએ ત્યારે વધારે પડતા બફાઈ જાય તો વધારે પાણીવાળા લાગે છે અને અંદર વિખાઈ પણ ગયા હોય છે. તો આમાં એ બિલકુલ નહીં થાય. તમે આ રીતે ચોક્કસથી બનાવજો આવતી શિવરાત્રિએ. શિવરાત્રિ ખૂબ જ નજીક આવી રહી છે અને તમારી માટે એકદમ નવી ટ્રીક સાથે આ રેસીપી લઈને આવ્યા છે. તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. તો 5થી 10 મિનિટ મેં આને કૂક થવા દીધા છે અને હું આ રીતે સરીથી ચેક કરી રહી છું કે Shakkariya અને બટેકા બંને બફાણું છે કે નહીં. તો છરીની મદદથી આપણે ચેક કરી શકીએ છીએ. ફરીથી આપણે મૂકી દઈએ છીએ કારણ કે હજુ થોડા ઘણા કાચા છે. તો ફરીથી હું 5 મિનિટ કૂક કરવા માટે રાખી દઈશ.
તો 5 મિનિટ બીજી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો Shakkariya એકદમ ઉપરથી ડ્રાય છે, કોરા છે, બિલકુલ પાણીવાળા નથી લાગતા. આ રીતે આપણે છરીની મદદથી ફરીથી ચેક કરી લેશું તો Shakkariya ખૂબ જ સરસ એવા બફાઈ ગયા છે, બટેકા પણ બફાઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં કાઢી લેશું, જેથી ઠંડા પણ થઈ જાય ફટાફટ અને આપણે તેની રેસીપી બનાવવાની છે. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા લોકો પણ આ રીતે Shakkariya બાફે અને મહાશિવરાત્રિ ઉપર શક્કરિયાનો આનંદ ઉઠાવે. તો બધા જ Shakkariya આપણે આ રીતે એક થાળીમાં કાઢી લેશું. જો ફ્રેન્ડ્સ, એકદમ ડ્રાય છે ને, વરાળમાં બાફેલી વસ્તુ એનો ટેસ્ટ ક્યારેય નથી જતો અને સ્વાદ એવો ને એવો રહે છે. તો વરાળમાં બાફવી જોઈએ. ઘણા બધાએ કુકરમાં બાફતા હોય છે, પાણી વધારે ભરીને બાફતા હોય છે, તો એનો એકદમ ફિક્કો અને મોળો ટેસ્ટ આવતો હોય છે. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો એકવાર. તો Shakkariya ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે તેને છાલ ઉતારી લેશું. તો તમને બતાવી દઉં કેટલો સરસ રીતે બફાઈને રેડી થયું છે. તો સાથે જ આની રગુ પણ કઈ રીતે કાઢવી તે આપણે જોઈશું. જો ફ્રેન્ડ્સ, આની રગુ અંદર ઘણી બધી છે, તે આપણે જ્યારે Shakkariya ખાતા હોય ત્યારે નડતી હોય છે, તો એની રગુ પણ આપણે કાઢશું. તો આ રીતના કોઈ જાળીવાળો ઝારો લેવાનો છે અને આ રીતે શક્કરિયાને મેશ કરવાના છે. જે રગુ છે ને તે જાળીની ઉપર રહી જશે અને આપણા Shakkariya છે તે જાળીની નીચે મેશ થઈને જતા રહેશે. તો શક્કરિયાને છે ને આપણે ઊભી સાઈડ રાખવાનું છે, હું તમને આગળ બતાવી દઉં. અને જે રગુ રહી હોય ને એ પણ બતાવી દઉં. જો ફ્રેન્ડ્સ, આ સાઈડ કાઢી લેશું આ રીતે. તો શક્કરિયાને છે ને જાળીની જે જાળી છે એ આડી સાઈડ છે અને શક્કરિયાની રગુ ઊભી હોય છે, અને શક્કરિયું પણ આપણે ઊભું જ રાખવાનું છે, જેથી શક્કરિયામાં જેટલી રગુ હશે ને બધી આપણી જાળીની ઉપર રહેશે અને શક્કરિયાનો જે માવો છે તે નીચે જતો રહેશે, જેથી રગુ બિલકુલ નહીં આવે. તો આ રીતે શક્કરિયાને મેશ કરવા જોઈએ. હું તમને બતાવી દઉં જાળીની ઉપર કેટલી બધી રગુ રહી ગઈ છે કે નહીં. ઘણા શક્કરિયાની નસું પણ કહેતા હોય છે, પણ અમારા ગુજરાતમાં તો આવું જ કહે છે, શક્કરિયાની રગુ નીકળતી હોય છે, તો ખાવામાં બિલકુલ સારી નથી લાગતી. તો મેં બધી શક્કરિયામાંથી રગુ કાઢી લીધી છે અને Shakkariya પણ એકદમ સરસ રીતે મેશ થઈ ગયા છે. તો હવે એક કઢાઈ મૂકી દઈશું ગેસ ઉપર અને એક ચમચી જેટલું ઘી એડ કરી લેશું. હવે આપણે Shakkariya જે મેશ કરેલા છે તેને એડ કરી લેશું.
શિવરાત્રિની હવે બહુ વાર નથી રહી, તો ફટાફટ તમે પણ આ વિડીયો જોઈને શક્કરિયાની આ રેસીપી ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ એવી બને છે. તો 2 મિનિટ સુધી હું આ રીતે Shakkariya અને ઘીને બંનેને મિક્સ કરી લઈશ, કારણ કે આપણે શેકવાની તો જરૂર છે નહીં. હવે આપણે દૂધ એડ કરી લઈશું. દૂધ તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમારે એડ કરવાનું છે. જો Shakkariya વધારે હોય તો દૂધને તમારે વધારે એડ કરવું પડશે અને ઓછું હોય તો તમારે દૂધ વધારે ઓછું એડ કરવાનું છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકનની ઘંટી દબાવી લેજો અને વિડીયો ગમે તો લાઇક કરી લેજો, તો જ તમને રોજે રોજના મારા વિડીયો મળશે, સૌથી પહેલાં નોટિફિકેશન મળશે. તો દૂધ અને શક્કરિયાના બરાબર આપણે આ રીતે ચલાવીને મિક્સ કરી લેવાનું છે. સુગર એડ કરી લેશું, જે ખાંડ છે. તમે આની જગ્યાએ સાકરનો ઉપયોગ પણ કરી શકો છો અને ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. બરાબર મિક્સ કરી લેશું અને ચલાવતા રહેશું. ગેસ એકદમ ધીમો રાખવાનો છે. એક જ ઉકાળો આવે પછી આપણે એલચી એડ કરી લેવાની છે. એલચીનો ફ્લેવર ખૂબ જ સારો એવો આવે છે, તો ચોક્કસથી એડ કરજો. આની અંદર તમે કેસર પણ એડ કરી શકો છો. તો આપણી sakariya ni kheer બનીને તો રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો કેટલી સરસ બની છે. આ ફરાળી છે, તો તમે ચોક્કસથી ખાઈ શકો છો. તો 2 મિનિટ આપણે આ રીતે ચલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ એવો આ Shakkariya no shiro પણ કહી શકો છો અને sakariya ni kheer પણ કહી શકો છો. તો આ બનીને તૈયાર થઈ ગઈ છે, તો હું નીચે ઉતારી લઈશ. હલકી ઠંડી થાય ત્યારે આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો અહીંયા મેં પ્લેટમાં કાઢી લીધી છે. હવે આપણે ડેકોરેટ કરશું પિસ્તા અને બદામથી, અને સાથે જ આપણે સૂકી દ્રાક્ષ પણ આમાં એડ કરશું.
તમારી પાસે આ વસ્તુ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, એમને એમ પણ બનાવી શકો છો. તો બહુ જ સરસ એવી આ sakariya ni kheer બનીને તૈયાર થાય છે, તો ચોક્કસથી બનાવજો. તો આપણી આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે, સર્વ કરવા માટે રેડી છે. તમે ક્યારે બનાવવાના છો મને કમેન્ટ કરીને જણાવજો. તમે બનાવવાના હોય ટેસ્ટ કરજો અને પછી મને કમેન્ટ કરજો કે કેવી બને છે. તો ચાલો આપણે સર્વ પણ કરી લેશું. તો મહાશિવરાત્રિ ઉપર આ sakariya ni kheer ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ એવી બને છે. તમારે પણ ટેસ્ટ કરવી છે થોડી ઘણી તો લો મોઢું ખોલો, એક ચમચી આપી દો ફટાફટ. બહુ જ સરસ એવી બની છે. મહાશિવરાત્રિ ઉપર ચોક્કસથી બનાવજો અને પછી મને કમેન્ટ કરીને જણાવજો કે આ sakariya ni kheer કેવી બની અને તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂરથી જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching. Bye bye.